રાજકોટ ચોરવાડ વાયા જુનાગઢ. ચોરવાડ માટે સવારે ઘણા પેસેન્જરો છે. પાછળની સીટ ખાલી. ઊંટ ખીચડિયા ખાલી જ હોય છે બસ, બે ત્રણ પેસેન્જર છે. જામનગર, સુરેન્દ્રનગર, જામજોધપુર. જામનગરની આની પહેલાંની હતી લોકલ. જામજોધપુરમાં સારો એવો ટ્રાફિક. જામનગર ધારી ફૂલ સ્પીડમાં. ઓ ભાઈ સાહેબ, સ્પીડ જોવો. મોરબી વેરાવળ સૌરાષ્ટ્રની જ બસ, સૌરાષ્ટ્ર ડિવિઝન. ઓહ ભાઈ સાહેબ, આ તો ફૂલ પેક જઈ રહી છે. મોરબી વેરાવળ ફૂલ પેક. જામનગર બરવાળા હંમેશા પેક હોય છે. આજે જોઈએ આમાં જગ્યા મળવી મુશ્કેલ, છતાં આજે ના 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 પેક જ છે ભાઈ. પાછળની સીટો ખાલી નથી. હવે મિની બસ મોરીદળ માટે ખાલી જ હોય. ના ના, ભરેલી છે આ તો. આજે ટ્રાફિક છે. રાજકોટ ગઢડા, એમાં બી ટ્રાફિક હોય છે અને છે પણ થોડીક જગ્યા ખાલી છે. જુનાગઢ દિયોદર, આ ગોંડલ જામનગર આવી, જુનાગઢથી દિયોદર જઈ રહી છે ભાઈ. બસ આખી ખાલી છે દિયોદર માટે. મેટ્રો લિંક ગોંડલ. જામનગર સુરત લાંબા રૂટની બસ, થોડીક સીટો ખાલી છે. ગ્રીનલેન્ડ ચોકડીએથી ભરાઈ જશે.